Audio Jungle.
નમસ્કાર દોસ્તો, રામ રામ. નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજ સુધી બધાને એમ હતું કે સાલું દેવાયતભાઈ ખવડ, આજે એમના વિશે જ આપણે વાત કરવાની છે, પણ વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેજો, છેલ્લે સુધી વિડીયો જોશો એવી આશા રાખું. શરૂઆત કરું કે દેવાયતભાઈ વારે વારે કોઈપણ વ્યક્તિના હાથ પગ તોડી નાખે, માર મારે અને કોઈ પણ વ્યક્તિને હોસ્પિટલનો રસ્તો પળવારમાં બતાવી દે છે. કોઈને હાથે ફ્રેક્ચર કરે, કોઈને ગનપટ્ટી રિવોલ્વર ગનપટ્ટી ઉપર રાખીને માર મારે, પગ તોડી નાખે, છતાંય દેવાયતભાઈ વિરુદ્ધ કોઈ કડક કાર્યવાહી થતી નથી. આ કેમ નથી થતી એ મિત્રો હવે ખરેખર પૂરું રહસ્ય આપણને સામે આવી ગયું છે અને આપણે જાણી ગયા. એનું મેન મેન કારણ, મુખ્ય હેતુ કે દેવાયતભાઈ ખવડ એમની ખાસ ઉઠક બેઠક, એમના વાર વ્યવહાર, આ બધુંય ભારતીય જનતા પાર્ટીના લોકો સાથે છે. રાજકીય પક્ષોના જે આગે અગ્રણીઓ છે ભારતીય જનતા પાર્ટીના, એમની સાથે એમને ઘણી બધી રીતે સંકળાયેલા છે, સંબંધો છે. અને એથી લઈ અને દેવાયતભાઈને ભાજપની અંદર લાવવાના છે અને ભાજપના તરફથી એમને વિધાનસભાની ચૂંટણી પણ લડાવવાની છે. એટલા માટે જ દેવાયતભાઈને આજ સુધી કોઈ એમના ઉપર કાર્યવાહીઓ, લોબી કાર્યવાહી, વધારે કાર્યવાહી નથી થઈ. અને એક એક દિવસમાં આપણે વિચારતા હતા કે દેવાયતભાઈ ખવડ આટલો બધા ગંભીર ગુનાઓ કરે છે અને છતાંય એમને એક એક દિવસમાં આ તંત્ર જામીન આપી દેતું હોય, છોડી દેતું હોય, તો એ વાત એટલા બધી વ્યાજબી છે કે મિત્રો, દેવાયતભાઈ ખવડ ભારતીય જનતા પાર્ટીના માણસ છે. એનું મુખ્ય કારણ એ છે, તમને બે ઉદાહરણ આપું. એક બાજુ હાર્દિકભાઈ પટેલને બે હજાર પંદરની અંદર જે એમને આંદોલનો કરેલા અને એ સમયે એમના ઉપર ઘણા બધા કેસ થયા, એમના ઉપર ઘણી બધી કાર્યવાહી થઈ, અને જેવા હાર્દિકભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે અને જનપ્રતિનિધિ તરીકે ચૂંટાઈ જાય છે, ધારાસભ્ય બની જાય છે, એના પછી જે કોર્ટની અંદર એ તારીખો ભરતા, જ્યારે એમને તારીખ આવતી, તારીખમાં તારીખ એ તારીખના દિવસે કોર્ટની અંદર હાજરી આપતા, એ ધારાસભ્ય બન્યા પછી એમને તારીખો પણ ભરવા જતા નહીં, તારીખોની અંદર હાજરી આપવા જતા નહીં. અને જેના ભાગરૂપે સેશન કોર્ટ દ્વારા હાર્દિકભાઈને બે વાર ધરપકડ વોરંટ જાહેર કર્યું. હમણાં પંદર દિવસ પહેલાં એક વોરંટ આવ્યું, છતાં પોલીસ હાર્દિકભાઈને પકડી ના શકી, ધરપકડ ના કરી શકી. ફરી પાછા ત્રણ દિવસ પહેલાં પણ એક બીજું વોરંટ આવ્યું. સતત હજુ સુધી ધરપકડ કરવામાં આવી નથી કે હજુ સુધી હાર્દિકભાઈ પટેલ ક્યાંય કોર્ટમાં જતા નથી. એનું મુખ્ય કારણ કે સત્તા પક્ષમાં બેસેલા છે. અને એના હિસાબથી કહેવા માગું તો દેવાયતભાઈ ખવડ ગમે એના હાથ પગ તોડી નાખે કે કંઈ પણ કરે છે, છતાં એમને એક એક દિવસમાં જામીન આપી દેવામાં આવે છે. તો એનું પણ એક કારણ છે કે એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાના છે. એ વાત ભારતીય જનતા પાર્ટી માન્ય રાખે, માન ધ્યાનમાં રાખી કે આપણો માણસ છે અને આપણી સાથે જોડાવાનો છે, તો આપણને પણ આપણી પાર્ટીને પણ કંઈક ફાયદો થશે. એટલા માટે તંત્ર એમના સામે કોઈ કાયદેસરની વધારે પડતી કાર્યવાહી નથી કરતી. બરાબર, એનો આજે એક મોટો ખુલાસો થયો છે, એના હિસાબથી આ વાત કરું છું. કારણ કે આવનારા બે હજાર સત્યાવીસની જે વિધાનસભા ચૂંટણી થવાની છે એની અંદર મિત્રો દેવાયતભાઈ ખવડ ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવારી નોંધાવવાના છે અને એક એમએલએની એમને ટિકિટ આપવાની છે ભારતીય જનતા પાર્ટી તરફથી. અને દેવાયતભાઈ બે હજાર સત્યાવીસની અંદર આ ચૂંટણી લડવાના છે. આ હું એટલા માટે કહી રહ્યો છું કે હમણાં જ એક વિડીયો સોશિયલ મીડિયામાં આવ્યો છે, જે દેવાયતભાઈ ખવડના મામા છે, એ કહી રહ્યા છે સ્પષ્ટ રીતે કે સતત બે વર્ષથી દેવાયતભાઈ ખવડ રાજકીય પક્ષમાં આવવાની કોશિશ કરી રહ્યા છે અને રાજકીય ક્ષેત્રે એમને આગળ વધવું છે એવી વાતો ચાલી રહી છે. તો એ વાતને ધ્યાને રાખી અને એમને મામા કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી એમને ટિકિટ મળશે અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાના છે, એવું એમના મામા કહી રહ્યા છે. જુઓ તમે એમના મામા શું કહી રહ્યા છે એ વિડીયો.
ખાસ કરીને તમે જે વાત કરો છો એમાં દેવાયત ખવડને જે રાજકીય કારકિર્દી ઘડવા માટે થઈ, એ છેલ્લા બે વર્ષથી આ બાબતને કરી રહ્યા છે અને બે વર્ષથી રાજકીય ઓલામાં એનો જે ગોલ છે એ ગોલ એનો એમ છે કે ભાઈ મારે રાજકીય ક્ષેત્રે આગળ વધવું. એટલે રાજકીય ક્ષેત્રે આગળ વધવા માટે થઈ અને એ કોઈ પણ પાર્ટી જોઈન્ટ કરશે અને આવનાર વિધાનસભાની ચૂંટણી લડવા માટે એને મહેનત કરી રહ્યા છે. ત્યારે જે બીજો સવાલમાં એમ છે કે કયા પક્ષમાંથી લડે, તો મારી બાબતે મારે જાણ મુજબ, કારણ કે નક્કી જે રાજકીય કયા પક્ષમાં જોડાવવું ન જોડાવવું એ એની બાબત છે, પણ જ્યાં સુધી ભાજપના જે આગેવાનો સાથે એમના અગ્રણીઓ સાથે જે બેઠૂટ છે એ બેઠૂટને કારણે ભાજપ જોઈન્ટ કરે એવું હું માની રહ્યો છું. અને ભાજપ જોઈન્ટ કરે અને ભાજપની ટિકિટ ઉપર થઈને એ વિધાન આવનાર વિધાનસભાની ચૂંટણી લડશે એ એવું પણ જે એમના મિત્ર વર્તુળો છે, જે એમના સોશિયલ મીડિયામાં અને મોટો ફોલોઅર્સ ધરાવે છે, ત્યારે એ બધા જે લોકોની માંગ છે અને એ માંગને સંતોષ આપવા માટે થઈને જ રાજકીયમાં આવે છે. અને એનો પોતાનો રાજકીય ગોલ હતો જ, અને રાજકીય ગોલના કારણે એને એમ કે રાજકીય ઓલામાં આવવું અને આવવા માટે એ તત્પર છે. છેલ્લા બે વર્ષથી આ વાતો અને મીડિયા સમક્ષ પણ રજૂ કરેલી કે રાજકીય ઓલામાં ચૂંટણી લડવી, પણ કયા પક્ષમાં લડવી એ એનું મંતવ્ય છે. એટલે આવનાર સમયમાં એ કહેશે કે કયા ઓલામાં, પણ મારા મત મુજબ જે એમની બેઠૂટ છે અને જે રાજકીય આગેવાનો હારે એમના ઘેરાબો છે એમાં પ્રથમ નંબર પ્રાયોરિટી ભાજપને આપવામાં આવશે એવું હું માની રહ્યો છું અને ભાજપમાંથી જ વિધાનસભાની ચૂંટણી લડશે.
તો મિત્રો, જોયું કે દેવાયતભાઈ ખવડ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી લડવાના છે, એ તો હવે ફાઇનલ જ છે. કારણ કે રાણો ધારાસભ્ય બન્યા પછી કેટલાના હાથ પગ તોડશે અને ડાયરાઓ કરશે કે નહીં કરે એ પણ એક સવાલ ઊભો થાય છે. પણ ધારાસભ્ય છે બનશે તો ડાયરાઓ તો કરી શકશે, એમાં કોઈ વાંધો નથી. ઘણા બધા એવા ધારાસભ્યો છે જે ડાયરાઓ પણ કરે છે, એક્ટર પણ છે, એક્ટિંગ પણ કરે છે. આપણે જોયા હિતેનભાઈ કનોડિયા, જે એક ધારાસભ્ય બન્યા પછી પણ એમને ફિલ્મની અંદર શૂટિંગ આપ્યું છે, ફિલ્મોનું કામ કર્યું છે અને હજુ પણ સતત કરી રહ્યા છે. તો દેવાયતભાઈ ખવડ ધારાસભ્ય બન્યા પછી બે હજાર સત્યાવીસમાં જે ચૂંટણી થાય અને એમાં ધારાસભ્ય બન્યા પછી ડાયરાઓ કરશે કે નહીં કરે એ આવનારા સમયમાં આપણને ખબર પડશે. અને બીજી વાત મિત્રો કરવા માગું કે દેવાયતભાઈ આટલા આટલા ગુના કરે છતાં એક દિવસમાં જામીન મળે, એ આપણે જોયું કે એ ભારતીય જનતા પાર્ટીના માણસ છે, ભગવો ખેસ એમને ધારણ કરેલો છે. નહીંતર તમે જુઓ વિપક્ષના વિરોધ પક્ષના એટલે કે આમ આદમી પાર્ટીના ચૈતરભાઈએ ખાલી છૂટો ગ્લાસ માર્યો અને વાગ્યો પણ નહીં, અને છતાં એમને પોલીસ એક એમએલએ હોવા છતાં એમને ઢસડીને ગાડીમાં બેસાડીને જેલમાં પૂરી દેશે અને હજુ પણ જામીન મળતા નથી.
તો એ તો સ્પષ્ટ થઈ ગયું કે ભારતીય જનતા પાર્ટીમાં ભગવો ખેસ પહેરેલો હશે, કમલમ ધારણ કરેલું હશે, તો તમારે કાયદાઓથી કોઈ ડરવાની જરૂર નથી. બરાબર? તો મળીએ નવા વિડીયોમાં.